તું તો બહુ સારો હતો, પણ પરિણામ કેમ મળતું નથી?
હમ જો, ઉત્સવો ઉજવવાની પદ્ધતિ ભૂલાઈ ગઈ એટલે પરિણામ જુદું આવ્યું.
હમ
હવે આપણે જાગ્યા ત્યારથી સવાર કરી ને સાચી રીતે ઉત્સવ ઉજવીશું.
હા સર, હવે છે ને મને દીકરી ને બાપના પ્રેમની કંઈક વાત કરો ને.
હા, અરે દીકરીના પ્રેમની તો વાત જ ન થાય.
હા
હું તને દીકરીના પ્રેમની એક વાત સંભળાવું, પણ જોજે હો, રડવા ન લાગતી.
હા હા, શું સર તમે પણ.
ચાલ.
પપ્પા, એ પપ્પા, ક્યાં છો પપ્પા?
અરે દીકરી, તું જતી રહીશ? મને સમજાતું નથી કે તારા વગર હું કેમ રહી શકીશ દીકરી.
અરે અરે પપ્પા, શું થયું? તમે અહીં શું કરો છો?
કઈ નહીં કઈ નહીં દીકરી, આ હું તો આ મારું પાકીટ ગોતતો તો ક્યાં ચાલ્યું ગયું આ ખબર નથી પડતી.
હમ, ખોટું પપ્પા, તમારી જીભ કંઈક જુદું જ કહે છે ને આંખો કંઈક જુદું.
બેટા, મારાથી તને વિદાય નહીં અપાય બેટા.
હા, મને ખબર છે મારા વગર તમે નહીં રહી શકો પપ્પા, પણ પણ હવે મને ભૂલવી પડશે.
શ્વાસ કેમ ભૂલાય હે દીકરી, કેમ ભૂલાય?
પપ્પા,
નાનપણથી તું એવી રીતે જિંદગીમાં વણાઈ ગઈ છો કે તારી યાદો ભૂલાતી જ નથી.
પપ્પા,
તને યાદ છે હે, જ્યારે હું એક વખત ખૂબ જ આર્થિક રીતે મૂંઝાઈ ગયો હતો, મને કઈ રસ્તો નહોતો મળતો, ત્યારે તું મને શોધતી શોધતી મારી પાસે આવી.
પપ્પા, હા.
પપ્પા, એ પપ્પા, ક્યાં છો પપ્પા?
અરે બેટા, મને મજા નથી બેટા, થોડી વાર એકલો છોડી દે ને.
એક જ મિનિટ પપ્પા, આવો ને, આપણે છે ને એક રમત રમીએ.
બેટા, હું હારી ગયો છું, હું ઘરને કે તને કંઈ પણ આપી નથી શકતો.
પપ્પા જુઓ, એક બાજુ છે ને એક કરોડ રૂપિયા હોય અને બીજી બાજુ તમારી દીકરી હોય, તો તમને શું વાલું લાગે, શું કિંમતી લાગે અને શું મોટું લાગે?
એ તો દીકરી જ હોય ને.
તો તો બસ પપ્પા, તો પૈસાની છે ને કંઈ જરૂર જ નથી. જો તમે છો ને તો અમારે તો બધું જ છે. જુઓ પપ્પા, આ ત્રણ છે ને વાડકા છે, એ વાડકામાં મેં દડો રાખ્યો છે અને હું એમાં ફેરવું છું. હવે તમારે કહેવાનું છે કે દડો ક્યાં છે?
આ વાટકામાં.
પપ્પા જીતી ગયા, પપ્પા જીતી ગયા, પપ્પા જીતી ગયા.
અરે અરે દીકરી, દીકરી,
રડવાનું નહીં, લડવાનું, હસતા હસતા મને ઘડવાનું.
રડવાનું નહીં, લડવાનું, હસતા હસતા મનને ઘડવાનું. આ શું, ત્રણેય વાટકામાં દડા? ચીટર, હે, ચીટર ચીટર ચીટર.
એ તો કાંઈ નથી, કાંઈ નથી પપ્પા. જો હું છે ને તમને દીકરીનો સરસ મજાનો ડાન્સ બતાવું.
હા હા, ચલો ચલો ચલો.
નથી તારા વગર કોઈ આ દુનિયામાં મારું, નાનકડા ખોબામાં તું લાવી અજવાળું, તારા પડછાયે મારું વસ્તુ રજવાડું. જેવો ધરતી પર ચાંદ ખીલે એવી તું ખીલે આંખોમાં. ઓ મારી દીકરી, તું વાલનો દરિયો, ઓ મારી દીકરી, જીગરનો ટુકડો, જીગરનો ટુકડો.
કાલી ગેલી વાતો ચંદા મામાની રાતો ખોલ્યા મુઠ્ઠીમાં સિતારા કેવા, પરીઓની દુનિયામાં ચઢિયા તે તારે છાયા, ખીલેલા ફૂલો શરમાયા કેવા.
હેજી છેલ્લા શ્વાસનો સહારો, પ્રાણ છે તારામાં મારો, ખોવાઈ જાય ના મારો આસરો, તારામાં વસે છે મારો સિતારો. નાની નાની પગલીમાં ઝાંઝર છમકે, જાય ના ક્યારે આ પલ. બોલ્યા વગર મારી વાલી જો હરખે, વિના બોલે લાગ્યો તારો રંગ. નાની પગલીમાં ઝાંઝર કે વીતી જાય ન ક્યારે આ પલ.
હું જ્યારે ઉદાસ થતો ત્યારે તું મારું રમકડું બની જતી, મૂંઝાતો ત્યારે મારી હિંમત બની જતી. આ તારી નાની નાની યાદોને કેમ ભૂલવી હે?
પપ્પા, પપ્પા, હું હું ભલે જ્યાં હોઉં પણ પણ હંમેશા તમારી કાળજી રાખીશ હો પપ્પા.
એ તો તું કરવાની જ દીકરા. પણ તને એક વાત પૂછું?
હા હા, પૂછો પપ્પા.
આ બધાને અમદાવાદનું ઠેકાણું વધારે ગમ્યું હતું, પણ ત્યાં આ જામનગરનું ઠેકાણું કેમ પસંદ કર્યું હે? ક્યાંક ક્યાંક તું અમારા સારા માટે તારું નુકસાન તો નથી કરતી? હે?
ના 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 પપ્પા, એવું કાંઈ જ નથી. પણ પણ પપ્પા, મને એમ મને એમ થાય છે પપ્પા કે હું જો ચાલી જઈશ તો પછી તમારી તબિયતનું ધ્યાન કોણ રાખશે? હે ભાઈ, જો હવે તારે જ પપ્પાને સંભાળવાના છે હો.
વિદાયની વસમી છે વેદના, વીરા મારા બાપાને સંભાળજે. જાતા જાતા દીકરીની પ્રાર્થના, વીરા મારા બાપાને સંભાળજે. આજે હૈયાને ખોલી, વાલમાં આંસુડા ઘોળી, મારા કાંધે આવીને ભલે તું રડી લેજે રે. કાલથી ના છલકે મોતી આંખના, વીરા મારા બાપાને સંભાળજે.
કેમ કરીને મનાવું, મન હિબકો ભરે છે. કેમ કરીને છુપાવું, નૈનો આંસુડે રડે છે. મૂકીને મારું આંગણું, મૂકીને મારું આંગણું પારકી થઈ તું, દીકરી મારી વાલુડી મને યાદ કરજે તું. મીઠુડી મારી નાનુડી મને યાદ કરજે તું. કોણ જાણે એક દિયા ઘડિયું આવી જાશે, રમકડા તારી ઢીંગલી તું આમ છોડી જાશે. પારકા ઘર જઈને લાડો, ઓ પારકા ઘર જઈને લાડો રાજ કરજે તું. દીકરી મારી વાલુડી મને યાદ કરજે તું. મીઠુડી મારી નાનકડી મને યાદ કરજે તું.
વેવાઈ, વિદાય પહેલા તમારી સાથે કરિયાવરની વાત કરવાની છે.
હા, હે, પણ એ વાત તો તમારે પહેલા કરી લેવી જોઈએ ને બેન.
આ કરિયાવર તમારી દીકરીને જોઈએ છે.
શું મારી દીકરીને? અરે નાનકડી હતી ત્યારથી અત્યાર સુધી એણે કંઈ નથી માગ્યું. હે બેટા, આજે તને શું જોઈએ છે? હે, માગી લે દીકરી, તું જે માગીશ એ આપીશ. હા
પપ્પા, હું જઈશ પછી મારા વગર તમને ગમશે નહીં,
હા બોલ. હા હા દીકરા,
એટલે એટલે તમે વધુ ફાકી ખાશો ને?
હા,
હે, જુઓ, એટલે ફાકી નહીં ખાવાનું વચન મને કરિયાવરમાં આપો પપ્પા.
અરે અરે
આપશો ને?
અરે અરે દીકરી, આ જાતા જાતા એ બાપનું ભલું કરતી ગઈ. હે, હાલ હાલ જો આ મૂકી દીધી બસ. આ તારો કરિયાવર. આજથી આ બાકીને અડીશ પણ નહીં દીકરી, અડીશ પણ નહીં.
ભાઈ, અમે જોવા આવ્યા હતા ત્યારે જ તમારી દીકરીએ શરત મૂકી હતી કે તમે કરિયાવર બિલકુલ નહીં લો ને. અને અમદાવાદવાળા ખૂબ જ શ્રીમંત હતા, પણ કરિયાવર બાબતે સહમત ન થયા, તેથી તમારી દીકરીએ તેમને રિજેક્ટ કર્યા હતા.
અરે અરે મારી દીકરી,
આવી સાક્ષાત લક્ષ્મી જેવી દીકરી મારા ઘેર આવે છે, આનાથી મોટો દુનિયામાં કોઈ કરિયાવર જ નથી.
અરે મારી દીકરી.
આટલી બધી બાપની ચિંતા, હે?
પપ્પા,
કમ્મા મારી દીકરી, કમ્મા, કમ્મા.
પપ્પા, પપ્પા.
મારી લાડકી રે એ મીઠુડી, અમે જોશું તારી વાટ.